નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ધરમપુરથી મહારાષ્ટ્ર બોર્ડર 45 કી.મી. દૂર આવેલ પ્રાથમિક શાળા અને સાવિત્રીબાઈ ફૂલે અનાથ અને જરૂરિયાતમંદ બાળકોની હોસ્ટેલ મુરદડ ગામ, જ્યાં 15મી ઓગસ્ટની ઉજવણી કરાઈ. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે માસ ગ્રુપ રાજાપાન સૈયદપુરા સુરતના મુખ્ય મહેમાનની હાજરીમાં સવારે સાવિત્રીબાઈ ફૂલે આશ્રમથી પ્રભાત ફેરી ખૂબ જ મોટી સંખ્યામાં નીકળી હતી. ત્યારબાદ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના યુવાનો, વડીલો, બહેનો, શાળાના બાળકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.